ચલો મિત્રો, કેમ છો? મજામાં ને બધાને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો હું એક જ વાત કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. એટલે જ આજે હું એક સરસ મજાની વાત લઈને આવી છું કે અત્યારે છે ને ભાદરવા મહિનામાં વધમાં શ્રાદ્ધ ચાલે છે. એટલે શ્રાદ્ધ એટલે શું એમ? તો આપણે એમ કહીએ છીએ કે આપણા પિતૃઓ જમવા માટે આવે છે એમ. એવું નથી હોતું. અમુક ઋષિ મુનિ મુનિઓ દ્વારા આપણે પુસ્તકો વાંચીએ ને એની અંદર આવે છે કે શ્રાદ્ધ એટલે શું? પણ શ્રાદ્ધને આપણે કાગવાસ નાખીએ છીએ, એટલે એ આપણા પિતૃઓ કંઈ જન્મ જન્મ સુધી આપણા નેવે બેઠા નથી રહેતા. મૃત્યુ થાય ને એટલે એવું કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાને ખુદે પોતાના મુખેથી કીધેલું છે કે મુખ્ય મૃત્યુ થાય ને એમ જેમ આપણે નાઈને રોજ કપડાં બદલીએ છીએ ને એમ મૃત્યુ થઈ જાય ને એટલે એક જીવ છે ને બીજા ખોડિયામાં ડાયરેક્ટ પ્રવેશ કરી જાય છે, જન્મ લઈ લે છે માણસ. ક્યાંય નરકય નથી ને ક્યાંય સ્વર્ગય નથી, બધું પૃથ્વી પર જ છે. નર્ક પણ અહીંયા જ છે ને સ્વર્ગ પણ અહીંયા જ છે, બધું અહીંયા જ છે. આપણે ક્યાંય દુનિયામાં બીજે જવાનું જોવા જરૂર નથી. ભગવાન તમને બધા સજા અહીંયા જ આપે છે, સુખ દુઃખ બધું અહીંયા જ આપે છે. એટલે શ્રાદ્ધ એટલે શું? તો શ્રાદ્ધ શું કામ કીધું છે એમ કે શ્રાદ્ધ તો એવું કહેવામાં આવે છે કે જ્યારે લોકો છે ને અમુક સમય પછી ઋષિમુનિને ખબર હતી કે લોકો છે ને દૂધ નહીં પીવે, ખીર નહીં ખાય, આ બધી બાબત માટે એ લોકોએ શ્રાદ્ધ પક્ષ તરીકે ભાદરવા મહિનાની પૂનમથી અમાસ સુધી શ્રાદ્ધ પક્ષ રાખ્યા છે. સોળ શ્રાદ્ધ હોય છે, સોળ દિવસ શ્રાદ્ધના હોય છે. અને આ સોળ દિવસ તમે શ્રાદ્ધની અંદર આપણે સોળ શ્રાદ્ધ ઘણા નાખતા હોય છે, ઘણાય પોતપોતાના પિતૃના તિથિ પ્રમાણે શ્રાદ્ધ નાખતા હોય છે, ઘણાય બાદાદીનું શ્રાદ્ધ છે એ નોમનું નાખતા હોય છે, નાના બાળકોનું ચોથનું નાખતા હોય, બારસનું નાખતા હોય છે. આ રીતના અલગ અલગ શ્રાદ્ધ નાખતા હોય છે બધાય. તો એનું મહત્ત્વ એક જ છે શ્રાદ્ધનું કે જે આપણને એક લાળ ગ્રંથિ નામનો એક રોગ થાય છે જેને પિત્તવાયુ કહેવામાં આવે છે. જો આપણે શ્રાદ્ધ પક્ષમાં એટલે કે ભાદરવા મહિનામાં આપણે ભીંડો નથી ખાતા, કારણ કે ભીંડો છે ને ચીકણો હોય છે અને આપણી લાળ ગ્રંથિ એટલી બધી ભાદરવા મહિનામાં ચીકાશ થઈ છે ને તે જેનાથી વોમિટ થાય છે, શરદી થાય છે, ઉધરસ થાય છે, ખાંસી થાય છે, તાવ આવે છે. એ ગ્રંથિને એટલે કે પિત્તવાયુ, આપણા ભાષાની અંદર આપણે એને પિત્તવાયુ કહીએ છીએ. આ પિત્તવાયુ નામનો રોગ ના થાય એ માટે આપણે છે ને આ આપણા ઋષિમુનિએ કાઢ્યું છે કે પહેલાં પછી અત્યારે તો બધાય દૂધ, ઘી, ગોળ, રોટલા એવું જ ખાય, શાક ને એવું નથી ખાતા. અને આના પછીની જે એને ખબર જ હતી કે હવેની નવી ન્યૂ પેઢી આવશે ને એટલે એ અલગ અલગ કંઈક ને કંઈક સંશોધન કરશે, પીઝા ને બર્ગર ને એવું જ ખાશે નકરું. તો એ શ્રાદ્ધ પક્ષમાં ખીર બનાવી અને ખાઈને એટલે એને પિત્તવાયુનો રોગ ના થાય. પિત્તવાયુ પિત્તવાયુ એક ગેસથી જ થાય છે કે જે ગેસ થાય, જે આપણે ભીંડો ખાઈએ છીએ, જે આપણે કહીએ છીએ કે ભાદરવાનો ભીંડો ન ખાવો જોઈએ. એટલે આ બાબત ઉપર હું કહેવા માગતી હતી કે શ્રાદ્ધ પક્ષ એટલે કોઈ પિતૃઓ આપણી ઘરે ખાવા નથી આવતા, પણ ઋષિમુનિએ એવું કીધેલું છે કે શ્રાદ્ધ પક્ષ સમક્ષ, શ્રાદ્ધ પક્ષ હોય છે ને ત્યારે એ લોકોએ ખીર બનાવશે અને એ બાને કાગડાઓને પણ ખાવા મળશે અને સાથે સાથે જે લોકો ખીર કે ખીર નથી ખાતા, પછી જે લોકો દૂધ નથી પીતા, આ આ બધું એનું સેવન નથી કરતા ને એ લોકો આ પંદર દિવસ માટે સેવન કરે, એકાદ બે વખત ખાય, જેનાથી આપણે જે આ કહીએ છીએ કે રક્ત જે રોગ થાય છે, રોગ થતો નથી. લાળ ગ્રંથિ એટલે કે લાળ જે ચીકણો પ્રવાહ નીકળે છે મોઢામાંથી ચિકાસવાળો, એ વોમિટ નથી થતી, એટલે કે પિત્તવાયુ નથી થતું. એના માટે આપણે મારે આ કોન્સેપ્ટ લઈને આવવું પડ્યું હતું કે જે બાળકો છે, આપણે નાના બાળકોને જરૂર આ મહિનાની અંદર, ભાદરવા મહિનામાં નાના બાળકોને જરૂર દૂધ પીવડાવવું જોઈએ, ગરમ દૂધ પીવડાવવું જોઈએ, ખીર ખીર પણ જરૂર ખવડાવવી જોઈએ, જેનાથી પિત્તવાયુનો રોગ થતો નથી. તો જેને મારી વાત સારી લાગી હોય, મારો વિડીયો છે ને આખો પહેલાં સાંભળજો, પછી સારી લાગી હોય ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો હું વારંવાર લાવવા લાવીશ અને લાઈક કરવાનું, શેર કરવાનું પણ ભૂલતા નહીં.